જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, પંદરમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં ભગવાને પરમધામ વિશેની વાત કરી કે ન તત્ ભાષ્યતે સૂર્યો ન શશાંકઃ ન પાવકઃ યત ગત્વા ન નિવર્તન્તે તત્ધામ પરમમ મમ. જ્યાં સૂર્ય, ચંદ્ર કે પછી અગ્નિ પ્રકાશિત નથી થઈ શક પ્રકાશિત નથી કરી શકતો, જ્યાં જઈને પાછું નથી ફરવું પડતું, તે મારું પરમધામ છે. ભગવાને એક અભિન્નતા બતાવી કે હું કે મારું પરમધામ બંને એક છે. ભગવાને એ વાત કીધી કે યત ગત્વા ન નિવર્તતે, જેને પામીને પાછું નથી ફરવું પડતું, ફરી પાછું જન્મ મૃત્યુના ચક્કરમાં નથી આવવું પડતું. તો પછી આપણને એમ થાય કે આ જીવ બંધાય છે કેવી રીતે, શું કામ બંધાય છે? અને એમના સહેતુક કારણ આપતા ભગવાને પોતાની સાથેના જીવના સંબંધને અને સહેતુક કારણ આપતા, જેમ ચાર દિશાઓ હોય છે એમ આ આ સાતમો શ્લોક, પંદરમા અધ્યાયના સાતમા શ્લોકનો એક શબ્દ ભગવાને જે રજૂ કર્યો છે કે સાતમા શ્લોકમાં કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. ગીતાના સારભૂત તત્વોમાંનો આ એક પંક્તિ છે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠેન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. અવારનવાર આપણે આ વાક્ય બોલ્યા છે કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. જીવલોકે આ સંસારમાં જીવભૂત જીવરૂપ બનેલો, એટલે કે આ સંસારમાં જીવ બનેલો જે આત્મા છે, મમ એવ સનાતન અંશ, મારો જ સનાતન અંશ છે. ભગવાન કહે છે કે જીવલોકે આ સંસારમાં જીવભૂત જીવ બનેલો આત્મા મમ એવ સનાતન અંશ, મારો જ સનાતન અંશ છે. અને તે પ્રકૃતિ સ્થાની પ્રકૃતિમાં રહેલી મનઃ ષષ્ઠ ઇન્દ્રિયાણી, મન સહિતની છ ઇન્દ્રિયો, પાંચે ઇન્દ્રિયો, મનઃ ષષ્ઠ ઇન્દ્રિયાણી મન સહિતની પાંચ એટલે કુલ છ, મન સાથે કુલ છ, મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને કર્ષતી એટલે આકર્ષિત કરે છે. મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને આકર્ષિત કરે છે. ભગવાન પેલી પંક્તિમાં વાત કરે છે કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન.
આપણે જાણીએ છીએ કે જે કાંઈ પરિસ્થિતિ અથવા જે કાંઈ પદાર્થો છે, પ્રકૃતિ છે, અને જે કંઈ આ પ્રકૃતિ માત્રનું જે કંઈ કાર્ય છે, કાર્ય માત્ર જે કંઈ છે એ બધાનું નામ શું છે? તો કે એને લોક કહેવાય છે. જે કંઈ સમગ્ર સૃષ્ટિ દેખાય છે કોને આધારે છે? તો કે પ્રકૃતિને આધારે છે. ભગવાને સાતમા અધ્યાયમાં જે અપરા પ્રકૃતિ કીધી, જીવભૂતા, જીવભૂતને આધારે આ મારી પ્રકૃતિ રહેલી છે. પરા અને અપરા પ્રકૃતિનું વર્ણન કર્યું સાતમા અધ્યાયમાં, અને જીવભૂત બનેલી મારી આ અપરા પ્રકૃતિની વાત કરી. હવે કાર્ય માત્ર જે કંઈ પ્રકૃતિનું કાર્ય માત્ર છે ને એ લોક છે. હવે આ લોકમાં ત્રણેય લોક, આ સિવાયના ચૌદે ચૌદ ભવનમાં જીવ જેટલી પણ યોનિઓની અંદર શરીર ધારણ કરે છે, ચોર્યાસી લાખ યોનિમાંથી કોઈ પણ યોનિની અંદર જે શરીર ધારણ કરે છે ને તે બધા લોક તથા યોનિઓને જીવલોક અંતર્ગત સમાવવા જોઈએ. ત્રણ લોક અને ચૌદ ભવનમાં જીવ જે કોઈ યોનિઓની અંદર જે પોતાનું શરીર ધારણ કરે છે, બધા લોક અને બધી યોનિઓને જીવલોક અંતર્ગત સમાવી શકાય એમ. અને ભગવાન એમ કહે છે જીવલોક એમ. હવે શું કહે છે? તો કે જીવભૂત. જીવભૂત એટલે શું? તો કે જીવ બનેલો. હવે આત્મા એક એક ખરેખર શું છે? પરમાત્મા એ શું કહે છે? તો કે મમ એવ સનાતન અંશ, એ મારો સનાતન અંશ છે. આત્મા એ પરમાત્માનો અંશ છે. અને પણ થાય છે શું? તો કે શરીર, મન છે, ઇન્દ્રિય છે, અંતઃકરણ છે, એમની સાથેની એકતાને કારણે, શરીર સાથેની એકતાને કારણે આ આત્મા એટલે કે પરમાત્માનો અંશ છે એ શું બની ગયો? તો કે જીવભૂત. એ જીવ બની ગયો, જીવ થઈ ગયો. જીવ એ જ આત્મા છે. આત્માનું નીકળી જવું એટલે જીવનું ઉડી જવું. ભગવાન કહે છે જીવભૂત. અને એ કોને કારણે થયો? તો કે શરીર સાથેની એકતાને કારણે. આ જીવપણું કેવું છે? તો કે આ જીવપણું ખરેખર છે ને બનાવટી છે. જેમ કોઈ નાટકની અંદર કોઈ પાત્ર છે, કોઈ વ્યક્તિ છે, પાત્ર ભજવે તો એ થોડી વાર માટે એ પાત્ર છે, પણ એ મૂળ શું છે? તો કે મૂળ તો બીજું છે, એ તરત જ એ પાત્રમાંથી નીકળી જશે. જેમ આ પરમાત્માનો અંશ જીવ છે એ થોડી વાર પરમાત્માનો અંશ જે આત્મા છે થોડી વાર માટે જીવ બની ગયો, એનું પાત્ર પૂરું થયું એટલે ત્યાંથી પાછો નીકળી ગયો છે. આમ પાત્રની જેમ જીવ બને છે અને પાત્ર ભજવીને એ બહાર નીકળી જાય છે.
હવે ભગવાનની કેટલી બધી આત્મીયતા હશે, આપણે એમનો વિચાર કરીએ તો કે જીવને પોતાનો અંશ કીધો છે ભગવાને, અને આ જે જીવને પોતાનો અંશ કીધો છે ને એ આત્મીયતા મહાન છે, અસાધારણ આત્મીયતા છે, મહાન છે. અને સૌથી વધારે એ સાબિત કરે છે કે સ્વતઃ સિદ્ધ છે. આત્મા પરમાત્માને ભળવા માટે એ સંબંધ છે, સ્વતઃ સિદ્ધ સાબિત કરે છે. બીજું, ભગવાન વાસ્તવિકતા પ્રગટ કરે છે. અહીંયા જે કાંઈ પ્રગટ થાય છે તે વાસ્તવિકતા શું પ્રગટ કરે છે કે ભાઈ તું મારો જ અંશ છો, મમ એવ અંશ સનાતન, તું મારો જ અંશ છો. એનો અર્થ એવો કે તું પ્રકૃતિનો જરાય અંશ નથી, પ્રકૃતિનો તું જરા પણ અંશ નથી. મમ એવ અંશ, જીવલોકે જીવભૂત, આ પૃથ્વી ઉપર સમગ્ર ચૌદે ભુવનમાં જેટલી પણ યોનિઓની અંદર જે કાંઈ આ જીવ છે એ મમ એવ અંશ. ભગવાને અહીં એક વાસ્તવિકતા પ્રગટ કરી છે કે મમ એવ અંશ. માની લ્યો કે કોઈ એક સિંહનું બચ્ચું નાનપણમાં ઘેટાના બચ્ચાઓ સાથે નાનું મોટું થાય તો શું થશે? એ ઘેટા જેવું થઈ જશે. શું કામે? કેમ કે એમના સંગમાં ભળી ગયો છે. એટલે એ સિંહનું બચ્ચું ત્રાળ નાખવાનું બંધ કરી દેશે, શિકાર કરવાનું બંધ કરી દેશે, એ ઘેટાની જેવી ડરપોક વૃત્તિનું થઈ જશે. એ ભલે ને પછી પુખ્ત સિંહ કેમ નથી બની જતો, મોટો સિંહ કેમ નથી બની જતો, પણ એ ઘેટાની સાથે એમનો સંગ થવાને કારણે ઘેટા જેવું થયું. અને ફરી પાછો કોઈ એક મોટો સિંહ જંગલમાંથી એ ઘેટાના પરિવારમાં, અલા ઘેટાના ટોળામાં આવશે અને જોશે કે આ ઘેટાની વચ્ચે આ અમારો ક્યાંથી આવ્યો? એટલે ઘેટાના બચ્ચામાં મોટા થયેલા એ પુખ્ત સિંહને કહેશે, તું સિંહ છો, તું ઘેટાનું બચ્ચું નથી, તું સિંહ છો. તું તારો સ્વભાવ જો, તારી પ્રકૃતિ જો, તારો ચહેરો, તારા હાવભાવ જો, બધા જ મારા જેવા છે કે નહીં? મારું જ છે, બધા મારા જેવા છે. અને એ ઘેટારૂપ બનેલા સિંહને એનું સિંહત્વ જેમ યાદ અપાવે છે, એમ ભગવાન અહીંયા યાદ અપાવે છે કે તું કોણ છો યાર? આ મન, બુદ્ધિ, શરીર, ઇન્દ્રિયોની સાથે ભળીને તું મમ એવ અંશ, તું મારો અંશ છો. જરીક તો જો, હું જેવો છું એવો જ તું છો. તું અજન્મા છો, તું અવિનાશી છો, તું અવ્યક્ત છો, તું નિર્ગુણ છો યાર, તું નિરહંકાર છો, તું મારા જેવો જ છો. જેમ પેલો સિંહ યાદ અપાવે છે એમ ભગવાન એ શબ્દ વાપરે છે, મમ એવ અંશ સનાતન, આદિકાળથી ચાલુ આવ્યો તો તું મારો જ અંશ છે. આ પદોથી જીવને ભગવાન યાદ અપાવે છે, એમની કૃપા છે ઈશ્વરની.
બીજું, આપણા બધાનો એક વિશિષ્ટ અનુભવ છે કે આપણે શું કરીએ છીએ, આપણી પોતાની જાતને અમુક જ્ઞાતિમાં, અમુક પેશનમાં, અમુક સંપ્રદાયોમાં નાખી દઈએ છીએ કે ભાઈ હું બ્રાહ્મણ છું, હું સાધુ છું, હું વૈષ્ણવ છું, હું શિવપંથી, હું રામપંથી, હું ફલાણો છું, હું ઢીકડો છું, હું શિક્ષક છું કે હું ક્લાર્ક છું. આવા સંપ્રદાયો પેશનની અંદર, જ્ઞાતિની અંદર નાખી દઈએ છીએ. પરંતુ તમે ક્યારેય વિચાર કર્યો કે આપણે જેને પકડીને બેઠા છીએ એ ભાવે કોઈ દિવસ આપણને એવું કીધું કે તું બ્રાહ્મણ છો, તું સાધુ છો, તું શિક્ષક છો, એવી ભાવનાઓએ આપણને ક્યારે કીધું? ના, એવું ક્યારેય નથી કહેતા. એમ તેમ આ બધા આપણે શું કરીએ છીએ, આ શરીરને, મનને, ઇન્દ્રિયોને, મકાન, ગાડી, બંગલો, પૈસા, ધન, સંપત્તિ, આ બધાને ભૂલથી આપણા માની લઈએ છીએ. આ પાંચસોની નોટનું બંડલ છે, હું એમ કહું આ મારું છે, પણ એ પાંચસોની બંડલનું નોટે કોઈ દી એમ કીધું કે તું મારો છો? એમ નથી કીધું. આ મકાને કોઈ દી એમ કીધું તું મારો છે? ગાડીએ કોઈ દી એમ કીધું તું મારો છે? ક્યારેય કોઈ દિવસ નથી કીધું. તો પછી આપણને પોતાના નથી માનતા, જે લોકો આપણને પોતાના નથી માનતા, એટલે પરમાત્મા તો અહીંયા આ જો સામાન્ય પદાર્થો છે, શરીર છે, સંપ્રદાયો છે, એ જો આપણને પોતાના નથી માનતા તો પરમાત્મા આપણને યાદ અપાવે છે અને પોતાના આપણને ગણે છે અને કહે છે કે મમે વાંશો જીવભૂતે જીવલોકે જીવભૂત સનાતન. આ જીવરૂપ બનેલો આ જે આત્મા તે મારો જ અંશ છે, મારો સનાતન અંશ છે. બીજું આપણે એ પણ જાણીએ છીએ કે આપણા શરીર છે, આપણું જે આ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિય, આપણી વિવિધ અવસ્થાઓ, આ ઉપરાંત આપણી પાસે જે કાંઈ પદાર્થો છે, પૈસા, ધન, મકાન, બંગલો, ગાડી, ખેતરવાડી, આ તે, એ બધાને આપણે આપણી ઈચ્છા પ્રમાણે રાખી શકવાના નથી રાખી શકતા. મને મારું બાળપણ ગમે છે એમ છતાં પણ હું મારા બાળપણને રોકી નહીં શકું. મને મારી યુવાની ગમે છે છતાં પણ હું એને રોકી નહીં શકું. મને વૃદ્ધાવસ્થા નથી ગમતી તેમ છતાં પણ હું એને અટકાવી નહીં શકું. એમ મારા પદાર્થોની બાબતમાં પણ એવું છે. આપણે એમને પોતાના માની બેસવાની ભૂલ કરીએ છીએ, એ આપણી ઈચ્છા અનુસાર ક્યારેય પોતાનામાં પરિવર્તન નથી કરતું અને ભગવાન અહીં એટલા માટે આપણને યાદ દેવડાવે છે. બીજું, ખરેખર તો શું થવું જોઈએ સાધકના મનમાં કે હું ભગવાનનો છું એવા ભાવને બદલે આપણે શું કરીએ છીએ કે હું બ્રાહ્મણ છું, હું સાધુ છું, હું આવો છું, હું તેવો છું, આવું માની અને આપણે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, જ્યારે અહમપણું, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, આ મમતા જ્યારે ભગવાનની બાબતમાં લાગી જશે ને ત્યારે સાધક છે બહુ ઝડપથી પ્રગતિ કરી શકે એમ. એને બદલે આપણે શું કરીએ છીએ? હું બ્રાહ્મણ છું, હું સાધુ છું, અને હું અને મમતાને ભગવાનમાં લગાડવાને બદલે આપણા મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડીએ છીએ. એમને કારણે ખૂબ મુશ્કેલીઓ, કઠિનાઈઓ આવે છે ભગવાન સુધી પહોંચવા માટે. બીજું, ભગવાને એ વાત કરી પેલા શ્લોક, આ પેલી પંક્તિમાં, સનાતન જીવ છે એ સદાયથી ભગવાનને, ભગવાનનો સદાકાળથી, આજકાલથી નહીં પણ સદાકાળથી એ ભગવાનનો છે અને ભગવાન છે તેમના છે. નથી તો ભગવાને કોઈ દિવસ જીવનો ત્યાગ કર્યો કે નથી જીવ કોઈ દિવસ ભગવાનનો ત્યાગ કરી શકતો. પણ થાય છે શું? શરીર સાથેના સંબંધને કારણે, શરીર અને ઇન્દ્રિયોના સંબંધ અને સાંસારિક સુખ ભોગોને કારણે જીવ છે ભગવાનથી વિમુખ થઈ ગયો છે, વિમુખ થઈ જાય છે. ભગવાને બીજી લીટીમાં વાત કરી કે મનઃ ષષ્ઠેન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. ભગવાને પૂર્વાર્ધની અંદર, શ્લોકના પૂર્વાર્ધમાં જીવને શું કીધું? તો કે પોતાનો અંશ બતાવ્યો. જો પોતાનો અંશ બતાવ્યો, મમ એવ અંશ સનાતન જીવલોકે જીવભૂત, ત્યાં ભગવાને એમને પોતાનામાં સ્થિત નથી બતાવ્યો, અંશ બતાવ્યો છે. અને ઉત્તરાર્ધમાં ભગવાને શું કીધું? તો કે મનઃ ષષ્ઠ ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થિત સ્થાની, પ્રકૃતિ સ્થાની. અહીં મન અને પાંચ જે જ્ઞાનેન્દ્રિયો છે એમને પ્રકૃતિમાં સ્થિત બતાવી છે. ભગવાને પૂર્વાર્ધમાં મનને પોતાનો અંશ બતાવી અને મન અલા જીવને પોતાનો અંશ બતાવી અને પોતાની અંદર સ્થિત બતાવ્યો છે. એમ ઉત્તરાર્ધમાં મન સહિતની બાકીની જે પાંચ ઇન્દ્રિયો આ તે છે એને પ્રકૃતિમાં સ્થિત બતાવી અને પ્રકૃતિનો અંશ બતાવ્યો છે, પ્રકૃતિનો અંશ છે. અને એટલા માટે તેની સાથેનો જો સંબંધ થશે, મન અને જ્ઞાનેન્દ્રિયોના વિષયો સાથેનો જો સંબંધ થશે તો એનું આકર્ષણ છે. ભગવાન કહે છે કર્ષતિ, એને આકર્ષિત કરે છે. જો આ જ્ઞાનેન્દ્રિયોના મન, બુદ્ધિ, મન, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ એમના વિષયો છે અને વિષયો સાથેનો જે સંબંધ છે જ્ઞાનેન્દ્રિયો દ્વારા એ એમનું આકર્ષણ છે. જેમ પ્રકૃતિમાં સ્થિત મન અને ઇન્દ્રિયો પ્રકૃતિથી અલગ નથી, પણ એ મારો અંશ છે ને એનું શું થયું છે? એ મારો અંશ હોવા છતાં શરીર સાથે અને મન બુદ્ધિની સાથે સંગ થવાને કારણે મારાથી વિમુખ થઈ ગયો છે. ભગવાને એટલે માટે યાદ દેવડાવ્યું છે કે મમ એવ અંશ. બીજું, અહીં મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયો, આ છયેથી શું થાય છે? તો કે છયે સાથેના સંબંધ જોડવાથી જીવ છે એ સંસારમાં અને કર્મફળમાં બંધાય છે. બાકી તો જે પરમધામ છે જ્યાં જઈને પાછું જ નથી ફરવું પડતું. મન છે, શરીર છે, પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. મન અને જ્ઞાનેન્દ્રિયો સાથેના સંબંધ બાંધવાથી જીવ છે બંધાય છે. આથી સાધકે પોતાનું મન અને ઇન્દ્રિયોને સંસારની સેવામાં જોડી દેવા જોઈએ. જો એ સંસારની સેવામાં જોડી દેશે ને તો એમના તરફનું આકર્ષણ ઘટી જશે, અને જો આકર્ષણ ઘટી જશે ને તો એ અંશને યાદ આવી જશે કે આ અંશી કોણ છે અને હું કોણ છું, અને તરત એમાં ભળી જશે. અને એમાં ભળવું એટલે પરમધામ છે. અને પરમધામમાં ગયા તો શું થશે? તો છઠ્ઠા શ્લોકમાં ભગવાને કીધું હતું કે યત ગત્વા ન નિવર્તન્તે, જ્યાં જઈને પાછા નથી ફરવું પડતું, મોક્ષનો અધિકારી બની જશે. સરસ મજાનો શ્લોક કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.